નમસ્કાર, મતદારોના મનની વાતના આજના આ એપિસોડમાં આપણે પહોંચી ગયા છે આદિવાસી વિસ્તાર એવા Chhotaudepurમાં. Chhotaudepur લોકસભા બેઠકમાં સાત વિધાનસભા બેઠકો આવે છે. એક સમયે કોંગ્રેસનો ગઢ માનવામાં આવતી હતી Chhotaudepur બેઠક, પરંતુ છેલ્લા કેટલાક સમયથી પક્ષ પલટુઓના કારણે એવું લાગી રહ્યું છે કે આ વખતે કેટલીક બેઠકો ઉપર ભાજપ તરફ ઝુકાવ કદાચ દેખવા મળી શકે છે. જો કે એટલા માટે જ કોંગ્રેસ હોય કે ભાજપ, બંને આ વખતે રાઠવા સમાજને ટિકિટ આપી છે. એટલે આમ જોવા જઈએ તો ભાજપ માટે થોડો ચિંતાનો વિષય છે, એટલા માટે કારણ કે આદિવાસી પટ્ટો છે. એટલે જોવાનું એ રહેશે કે આ વખતે રાઠવા સમાજ હોય, આદિવાસી સમાજ હોય કે પછી અન્ય મતદારોનો ઝુકાવ ભાજપ તરફ રહેશે કે પછી કોંગ્રેસ તરફ. આવો આપણે Chhotaudepurમાં ફરીએ અને મતદારોના મનની વાત જાણીએ. Chhotaudepurના નસવાડીમાં આ કોયારી પ્રાથમિક શાળા છે, અત્યારે આપણે ત્યાં છે. અહીંયા તમને બતાવવા માંગીશ કે આ પ્લાસ્ટિકની સીટ છે, એનું આ આખો ઓરડો તૈયાર કરવામાં આવ્યો છે. એટલે એ આ પાકી ઈંટ અને સિમેન્ટનો ઓરડો હોય એવું બિલકુલ નથી. અહીંયા ખૂબ સરસ રીતે ચિત્રો દોરવામાં આવ્યા છે. પછી બાળકોને જે ભણાવતા હોય છે એ બોર્ડ છે, જે ચિત્રકામ શીખવાડતા હોય છે એ પણ અહીંયા છે. અને એક અહીંયા સરસ સ્લોગન લખ્યું છે, એ આપણે બતાવીશું. સાચું બોલ, મીઠું બોલ, ખોટું ન બોલ, સાચું બોલી જીવનને કરી દે અનમોલ. આ શીખ કદાચ રાજકારણમાં પણ લાગુ પડે છે, કારણ કે જે રીતે આ વાસ્તવિકતા અમે આપને બતાવી રહ્યા છે. અત્યારે આ ઓરડો છે અને અહીંયા કેટલાક બાળકો, નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે. અત્યારે ખૂબ જ ગરમી છે અને આ ગરમીમાં અહીંયા પંખો પણ નથી અને આ પંખા વગર અહીંયા લોકો બેસે છે અને ભણે છે. પણ અત્યારે આ બાળકો ગરમીના કારણે બહાર બેઠા લાગે છે. આ ટીચર પણ ત્યાં ભણાવે છે, એટલે આપણે ત્યાં જઈએ અને તેમની સાથે વાત કરીએ કે કેટલા બાળકો આ નાના ઓરડામાં અભ્યાસ કરે છે અને કેટલા ટીચર છે જે તમને અભ્યાસ કરાવે છે. આજનું બાળક એ આવતીકાલનું ભવિષ્ય છે એવું કહેતા હોય છે, પણ આજના આ બાળકોને કેટલી સુવિધા મળે છે ભણતરમાં તે આપણે પૂછીએ. અહીંયા એક ટીચર છે. નમસ્તે, કેમ છો?
નમસ્તે મેડમ.
શું નામ છે તમારું?
વીણાબેન પટેલ.
અચ્છા, આટલો સરસ ઓરડો છે અહીંયા, પણ તમે બહાર કેમ બેઠા છો?
મેડમ, આ અત્યારે પંખાની સુવિધા નથી. પંખા હતા પણ સળિયા એ થઈ ગયા છે, એટલે ગરમીના લીધે બાળકોને બહાર બેસાડીએ.
અચ્છા, ગરમીના કારણે, બરાબર. કેટલા બાળકો હશે અહીંયા જે અભ્યાસ કરાવતા હશો તમે?
ટોટલ સંખ્યા ચૌદ છે.
અચ્છા, ચૌદ બાળકોને. આજે કેટલા આવ્યા છે?
આજે અગિયાર આવ્યા છે.
બરાબર. તો અહીંયા ક્યારેય રજૂઆત નથી કરી? અને તમે કેટલા શિક્ષકો છો અહીંયા?
અમે બેનો સ્ટાફ છે બેન, મારા સાહેબ છે ને હું બેન.
અચ્છા, અહીંનું કોઈ સંચાલન કે એવું કોણ કરે છે?
જયસિંહભાઈ અમારા મુખ્ય શિક્ષક છે.
અચ્છા, તો ક્યારે ઉપર રજૂઆત કરી છે કે આ થોડુંક આને વ્યવસ્થિત બનાવવામાં આવે, જેના કારણે બાળકો પણ અહીંયા વધારે બાળકો આવીને અભ્યાસ તમે કરાવી શકો?
હા હા બેન, સાહેબે અમારે રજૂઆત કરી છે ઉપર.
Okay, thank you. તો ખૂબ સરસ, જુઓ તમે અહીંયા બાળકો જોઈ શકો છો કે નાના ભૂલકાઓ અહીંયા અભ્યાસ કરે છે અને જે આવતીકાલનું ભવિષ્ય છે તે ટીચર એ લોકોને ભણાવી રહ્યા છે. આગળ રજૂઆત પણ કરી છે. અનેક વર્ષો થઈ ગયા, લગભગ પાંચ દસ વર્ષ થઈ ગયા હશે કે આના આના માટે રજૂઆત કરી હશે કે આ ઓરડો વ્યવસ્થિત બનાવી આપવામાં આવે, અહીંયા પંખોને જે બાકી સુવિધા છે એ સુવિધા આપવામાં આવે, પણ કદાચ એ આ સુવિધાથી વંચિત છે અને એટલા માટે જ આટલી ગરમી હોવા છતાં પણ અહીંયા લોકો બાળકોને બહાર બેસાડીને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. કંઈક આ જ જમીની વાસ્તવિકતા અહીંયા નસવાડીમાં આપણને જોવા મળી રહી છે. આવો આગળ પણ જઈએ ને અન્ય કેટલીક વાસ્તવિકતાથી તમને રૂબરૂ કરાવીએ. છોટાઉદેપુર નસવાડીમાં છે. અહીંયા એક એકેડમી ચાલે છે તીરંદાજીની, ત્યાં આપણે આવ્યા છે. આદિવાસીનું, આદિવાસી સમાજના લોકોનું જે મુખ્ય શસ્ત્ર હોય છે એ તીર કામઠા હોય છે અને આ એકેડેમીમાં કેટલાક વિદ્યાર્થીઓ જે આદિવાસી સમાજના છોકરાઓ છે તે અહીંયા શીખવા માટે આવે છે, તીરંદાજી શીખે છે અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલે ખેલ મહાકુંભમાં પણ તે લોકો પાર્ટિસિપન્ટ બને છે અને ત્યારબાદ એ લોકો મેડલ પણ પ્રાપ્ત કરીને આ સમાજનું ગૌરવ વધારે છે. આ એકેડમીના સંચાલક છે, આપણે તેમની સાથે વાત કરીએ. આ એકેડમી એકલવ્ય એકેડમી નામ છે, તમે જે સંભાળો છો?
હા, મારું નામ રામભાઈ છે.
અચ્છા, શું નામ તમારું? અહીંયા એટલે આ પ્રાઇવેટ છે કે ગવર્મેન્ટ?
પ્રાઇવેટ છે એમ તો, પણ છોકરાઓ છે જે સરકાર થ્રુ સ્કીમ ચાલે છે સીઓઈ કરીને, એમાં બાર છોકરાઓ છે અને સરકાર દ્વારા જે પેલી સ્કીમ છે સારી, જે મહિને એ લોકોને પિસ્તાલીસો રૂપિયા આપવામાં આવે છે અને પ્રાઇવેટ એકેડેમી છે અને જે સ્કીમ ચાલે છે એમાં બાર જેવા છોકરાઓ છે અને જે પ્રાઇવેટ એકેડેમીમાં જે છોકરાઓ સિલેક્ટેડ છે જે પચીસ જેટલા છે.
તમે અહીંયાથી જે શીખ્યા છો અને કોઈ નેશનલ ઇન્ટરનેશનલ લેવલે તમે તીરંદાજીને એ પરફોર્મન્સ આપ્યું છે?
હા, મેં અહીંયાથી જ છું. છેલ્લા પંદર વર્ષથી મેં અહીં છું, બે હજાર આઠથી બે હજાર ચોવીસ સુધી. અને અહીંયા જ મેં દિનેશ સરના હેઠળ તાલીમ લીધી અને અહીંયા જથી મેં બાર જેટલી નેશનલ રમેલ છું અને ખેલ મહાકુંભ જે ગુજરાત લેવલનું, સ્ટેટ લેવલની જે ટુર્નામેન્ટ રમાય છે એમાં મારા પચીસ જેટલા મેડલ છે.
પચીસ મેડલ એમણે પ્રાપ્ત કરેલા છે અને અહીંયા એ પોતે જ શીખ્યા છે અને અહીંયાથી એ લોકોને શીખવાડે પણ છે. અચ્છા, અહીંયા કોઈ સહાય મળે છે કે પછી તમે તમારી જાતે જ ચલાવો છો, અથવા કોઈ જે વિદ્યાર્થીઓ છે તેમની પાસેથી કોઈ ફીસ વીસ લો છો કે પછી વિના મૂલ્યે તમે શીખવાડો છો?
ના ના, વિદ્યાર્થીઓ જોડે પૈસા નહીં લેતા. જે પ્રાઇવેટ એકેડેમી છે અને એમને એક રૂપિયો લીધા વગર અમે આ એકેડેમી ચલાવીએ છીએ.
અચ્છા, તો આ ઘણું મુશ્કેલ કહેવાય કે વગર પૈસાએ છોકરાઓને શીખવાડવું. ગવર્મેન્ટના કેટલાક સ્ટુડન્ટ છે, જે તમે કીધું એ પ્રમાણે અહીંયા બાર જેટલા સ્ટુડન્ટ અહીંયા તાલીમ લે છે, તો સરકારમાં કોઈ તમે રજૂઆત કરી છે કે અહીંયા તમને કોઈ સહાય આપવામાં આવે જેના કારણે વધારે લોકો વિદ્યાર્થીઓ અહીંયા જોડાઈને તાલીમ લઈ શકે?
સરકાર દ્વારા અમને અહીંયા જે મળે, અમને જે જોઈએ છે, શું કે અમારા જે સાધનો છે એ મોંઘા પણ છે અને જે સ્પોર્ટ્સમેન અમને જે ડાયટ મળવું જોઈએ એ પણ મળતું નહીં, જેથી અમારા જે છોકરાઓ જે પરફોર્મન્સ આપવા માંગે છે એ પણ નહીં મળતું. અને સરકારને અમે એવી વિનંતી કરીશું કે અમને પણ એ લોકો શું કહે સરકારી કરે, ગવર્મેન્ટ કરે, જેથી આપણા છોકરાઓ હજી વધારે અહીં તાલીમ લેવા આવે અને અમે સારી રીતના એ લોકોને ટ્રેનિંગ આપીને અમે સારું મહેનત કરાવીને એ લોકોનું આપણા દેશનું અને નામ રોશન કરવા તૈયાર કરીએ છીએ છોકરાઓને.
કહેવાય છે કે જ્યારે ગુરુ વિદ્યાર્થીઓને શીખવાડતા હોય કંઈ તો વગર દક્ષિણાએ શિક્ષા આપવામાં નથી આવતી. ગુરુ દ્રોણાચાર્યએ પણ જે રીતે અર્જુન હોય કે પછી કુરુવંશના રાજાઓ જે રાજકુમારો હોય કે પછી એકલવ્ય હોય, એકલવ્ય જે માત્ર દૂરથી જોઈને એણે આખી શિક્ષા પ્રાપ્ત કરી હતી, પણ છેલ્લે ગુરુ દક્ષિણમાં ગુરુ દક્ષિણામાં તો દ્રોણાચાર્યએ તેમનો એક અંગૂઠો લઈ લીધો હતો. જોકે કારણો ઘણા બધા અલગ હતા, પણ આજે વાસ્તવિકતા એ છે કે આજે જે વિદ્યાર્થીઓ અહીંયા શીખે છે તેને વિના મૂલ્યે, એટલે ગુરુ દક્ષિણા વગર જ તેમને શીખવાડવામાં આવે છે. એટલે એક વાત એ પણ છે કે જો ગુજરાત વિકાસશીલ હોય, ગુજરાતમાં વિકાસ થઈ રહ્યો હોય, આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય હોય, આજના યુવાનો આવતીકાલનું ભવિષ્ય હોય, તો પછી આ આદિવાસી સમાજ જે અહીંયા નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે, ગુજરાત લેવલે પણ જે ખેલાડીઓ રમે છે અને મેડલ હાંસિલ કરીને ગુજરાત અને ભારતનું નામ રોશન કરે છે, તો પછી આ એમની મહેનત છે. તો એમની મહેનતને આપણે તો બિરદાવીએ જ છીએ, પણ સાથે સરકારની એક રજૂઆત પણ છે કે સરકાર આ લોકોની વાત સાંભળે અને ગ્રાઉન્ડ લેવલ પર આવીને આ વાસ્તવિકતા જુએ અને એ સહાય આપે તો કદાચ વધારે કેટલાક વિદ્યાર્થીઓ કે છોકરાઓ આદિવાસી સમાજના જે લોકો અહીંયા તીરકામઠા શીખવા માટે આવે છે તો એ લોકો પણ આવીને શીખે અને નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે વધુ આપણું નામ રોશન કરી શકે છે.
તો બોડેલીમાં અત્યારે છે અલીપુરા સર્કલ છે અહીંયા, અને ત્યાં આપણે આવ્યા આવી પહોંચ્યા છે. અહીંયા ફરસાણની દુકાન છે અને સવારથી લોકો અહીંયા ચા નાસ્તો પણ કરી રહ્યા છે. ત્યારે કેટલાક લોકો અહીંયા બેઠા છે, એમને આપણે પૂછીએ કે ભાઈ અહીંયા કેવો રાજકીય માહોલ છે અને ખાસ બોડેલીમાં કેવો વિકાસ છે તે પણ આપણે પૂછીએ. આ વખતે કોની સરકાર તે લોકો પસંદ કરવાના છે? કાકા, કેમ છો, મજામાં?
Fine fine.
અચ્છા, ઇલેક્શનનો સમય આવી આવી ગયો છે, હવે કેવું વાતાવરણ અહીંયા બોડેલીમાં?
હું બોડેલીની વાત કરતાં હું Chhotaudaepur જિલ્લાની વાત વધારે કરીશ, કારણ છ જિલ્લા, છ તાલુકાઓનો આ જિલ્લો છે અને સંપૂર્ણ આદિવાસી જિલ્લો છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર બે હજાર ચૌદથી છે, નરેન્દ્રભાઈ મોદીની સરકાર, અને તત્કાલીન મુખ્યમંત્રી મોદીજીએ જ આ બનાવેલો જિલ્લો છે, સંપૂર્ણ આદિવાસી જિલ્લો. ભારતીય જનતા પાર્ટીની સરકારનો દાવો છે કે Chhotaudaepur જિલ્લામાં વિકાસ ઘણો થયો છે, પણ હું તો એનાથી આગળ વધીને એવું કહીશ કે જ્યારે લગભગ અંદાજિત જિલ્લાની અગિયાર લાખ જેટલી વસ્તી આદિવાસી સમાજની, અને એમાંથી અઢીથી ત્રણ લાખ આદિવાસી બંધુઓ જ્યારે સૌરાષ્ટ્ર કચ્છ તરફ જો રોજગારી અર્થે જતા હોય તો વિકાસ કેવો? હું એને વિકાસ નથી માનતો. ઘર આંગણે રોજગારી નથી એટલા માટે તો અઢી અઢી ત્રણ લાખ આદિવાસી બંધુઓ સૌરાષ્ટ્ર કચ્છ તરફ જાય છે. એ સિવાય Chhotaudaepur જિલ્લામાં કુશળ નેતૃત્વ નથી. ભૂતકાળમાં લડોદ સુગર હતી અહીંયા, સરદાર સુગર. એ કુશળ નેતૃત્વને અને નેતૃત્વના અભાવને કારણે એ પણ ખસ્તા હાલ થઈ ગઈ. સુગર સુગર બંધ થઈ ગઈ, સુગર ફેક્ટરી બંધ થઈ ગઈ. અને એ સિવાય પણ Chhotaudaepur જિલ્લામાં કોઈ ઇન્ડસ્ટ્રી એરિયા નથી. ઇન્ડસ્ટ્રી એરિયા નથી તો Chhotaudaepur જિલ્લામાં Chhotaudaepur ટાઉનને બાદ કરતાં કોઈ નગરપાલિકા પણ નથી. બોડેલી નગરપાલિકાનો ઇસ્યુ, એની ડિમાન્ડ બે હજાર સાતથી ભારતીય જનતા પાર્ટીની સરકાર સમક્ષ પેન્ડિંગ છે. તો Chhotaudaepur જિલ્લામાં તો સંપૂર્ણ આદિવાસી નેતાગીરી છે. ત્રણ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, એક સાંસદ ભારતીય જનતા પાર્ટીના છે, ચારે ચાર આદિવાસી છે. આ લોકો પાસે કોઈ વિઝન નથી, એમની પાસે કોઈ ચોક્કસ એજન્ડા નથી, વિકાસનો એજન્ડા. આ લોકો જે ચૂંટાય છે એ માત્ર ને માત્ર રાષ્ટ્રીય પ્રશ્નોને આધારે, એટલે કે નરેન્દ્ર મોદીજીના બ્રેન્ડ નેમને આધારે ચૂંટાય છે આ લોકો. એમની પાસે લોકલ ફંડા ફંડામેન્ટલ ડેવલપમેન્ટનો કોઈ એજન્ડા નથી, દીર્ઘદ્રષ્ટિ નથી, વિઝન નથી. એટલે હું તો એવું કહીશ કે કુશળ નેતૃત્વનો અભાવ છે. તો બે હજાર સાતમાં કોંગ્રેસના શાસનમાં માત્ર બ્રોડગેજ બની મળી છે કોંગ્રેસના શાસનમાં, એ સિવાય કોઈ વિકાસ થયો નથી.
આ વખતે શું લાગે છે, કોણ આવશે?
હું એવું કહીશ, જે ગઈ વખતે કોંગ્રેસનો જે દેખાવ હતો એના કરતાં આ વખતે સારો રહેશે.
એનું કારણ એક છે કે આ વખતે ઇન્ડિયા ગઠબંધન છે. સાથે સાથે શું છે કે લોકોના માઇન્ડ પર જે કેફ હતો મોદીજીનો કે વિકાસનો, એ અહીંયા વિકાસના ફળ છેવાડાના માણસ સુધી પહોંચ્યા નથી.
ભ્રષ્ટાચાર એટલો બધો વધી ગયો છે Chhotaudepurમાં કે ભાજપના નેતાઓ ઉપરથી ભલે મોદી સાહેબ એમ કહેતા છે કે હું ખાતો નહીં ને ખાવા દેતો નહીં, પણ એમના જે પાછળના બધા જે નેતાઓ છે એ ફક્ત એમનો એકલો જ વિકાસ કરે છે, પબ્લિકનો કોઈ વિકાસ છે નહીં.
તો આ આની અંગેની જે આરોગ્યની તમે વાત કરી કે આરોગ્યની સુવિધા નથી, નલ સે જલ માત્ર શૂન્ય જ છે ત્યાં, એટલે નળ નાખ્યા છે કે પછી નથી નાખ્યા?
નળ અમુક જગ્યાએ નાખ્યા છે, અમુક જગ્યાએ તો નાખ્યા નથી. છોટાઉદેપુર પાણી ઘણી વખત એક દિવસ દિવસમાં આવે, નહીં તો પછી બે એક વખત આવે, નહીં તો પછી બે ત્રણ દિવસે આવે.
તો આ અંગેની રજૂઆતો કરી છે તમે આગળ ક્યારે?
અગાઉ ઘણી રજૂઆતો કરી પણ કોઈ સાંભળતું નથી. અને છોટાઉદેપુર જિલ્લામાં જે પ્રાયોજન અધિકારીની ઓફિસ હતી એ નકલી, આખી છોટાઉદેપુર દાહોદ જિલ્લામાં નકલી કચેરી નીકળી, બરોબર. અને જે ભાજપના નેતાઓ છે એમાં એમનો હાથ છે, એટલે કોઈ કશું કરી શકતા નથી.
તો આ વખતે શું કહી શકાય કે Chhotaudepurમાં આદિવાસીઓનો ઝુકાવ કઈ તરફ રહેશે?
આ વખતે એવું લાગે છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંનેનું ગઠબંધન થવાથી અને જે કોંગ્રેસના ઉમેદવાર છે એ જે વખતે ધારાસભ્ય હતા તે વખતે ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા હતા અને પાંચ પાંચ વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા છે અને અનુભવી છે, એટલે પબ્લિકને એવું છે કે આવા અનુભવી માણસને કોંગ્રેસે ટિકિટ આપી છે તો એને આપણે જીતાડી. અને જે કંઈક પ્રશ્ન છે આદિવાસીઓના એ માટે બી સુખરામભાઈએ બહુ બધી મહેનત કરીને અગાઉ રજૂઆત કરેલી છે. જો પાર્લામેન્ટમાં જાય તે જે રાઠવા જાતિના જે પ્રશ્ન છે એ પાર્લામેન્ટમાંથી સોલ્વ થાય એવી પબ્લિકની આશા છે.
તો પબ્લિકના ઘણા પ્રશ્નો છે, નલ સે જલ હોય કે પછી આરોગ્યને લગતું હોય, આવા ઘણા જે મુદ્દાઓ છે, ઘણી સ્કીમો સરકાર બહાર પાડે છે, પણ એ પછી એ યોજનાઓ માત્ર કાગળ ઉપર રહી જાય છે અને સ્થાનિક લેવલે કોઈને એટલી સુવિધા મળતી નથી. કેટલાક લોકો અહીંયા બેઠા છે, ચા નાસ્તો કરવા આવ્યા છો?
જી બિલકુલ, ચા નાસ્તો કરવા આવ્યા હતા અમે ને રાજુભાઈ ને અમારી ટીમ.
અચ્છા, ગરમા ગરમ ચા અને નાસ્તો તો મળી જશે, પરંતુ આ વખતે ઇલેક્શનનો માહોલ કેવો, ગરમ કે નરમ?
ના, ગરમ જ છે ને. જો આપણે વિકાસની વાત કરીએ તો વિકાસ તો બોડેલી તાલુકાના થયો જ છે. સીએચસી, પીએચસી સેન્ટર દરેક જગ્યાએ છે, મેડિકલની સારામાં સારી સુવિધા છે. બસ એક કમી છે કે રોજગારની, જે આદિવાસીઓને રોજગારની કમી પડી રહી છે, ખેડૂતને જે ખેતી પર નિર્ભર રહેવું પડે છે એ ના રહે. એક બોડેલી તાલુકાની અંદર જીઆઈડીસીની પ્રબળ માગણી થઈ રહી છે. જો જીઆઈડીસી આપી દે તો મેં માનું છું કે ભાજપ સુપર ડુપર બહુમતીથી જીતી શકે એમ છે. તો વિકાસ તો થયો જ છે, પણ જીઆઈડીસી માટે આપણે પાછળ છે.
અમે એવું કહેવા માંગુ છું કે આપણે એક ચૌદ મહિનાથી ગોપાલ ટાંકીથી રાજખેરવાળો રોડ ગ્રાન્ટ બી આવી ગઈ છે અને ખાલી અડધો કિલોમીટર રોડ બાકી છે. ગોપાલ ટાંકીથી થોડુંક બાકી રહી ગયું છે. ચૌદ મહિનાથી એ રોડ બંધ પડી રહ્યો છે, કામ જ નહીં થતો. અધિકારીઓ તે આવતા નથી જોવા અને લોકોને, ઉંમરવાળા લોકોને એટલી બધી તકલીફ પડે છે તે આવવા જવાની. ગાડીઓના ટાયરો ઘસાઈ જાય છે, ટાયર બબ્બે મહિને ટાયરો બદલ બદલવા પડે છે, એટલી બધી તકલીફ પડે છે. રોડ કેમ નહીં બનતો, એનું શું કારણ છે એમ?
તો એ અંગેની કોઈને રજૂઆત કરી છે કે પછી?
બહુ બધી રજૂઆત થઈ પણ કંઈ એનો ઉકેલ નથી આવતો. આજે ચૌદ મહિનાથી રોડ બંધ પડ્યો છે, એની ને ગ્રાન્ટ બી આવી ગઈ છે, ગ્રાન્ટ બી લગભગ પાછી જતી રહી હશે કદાચ.
અધિકારીઓ ખડાકાન કરે છે. પંચાયતને પણ વારંવાર રજૂઆત કરી છે, પણ પંચાયત પણ એક્શન ઉઠાવતી નથી. એ રોડ માટે અમારે દર મહિને નવા ટાયર નખાવવા પડે છે. રાજુભાઈ ત્યાંથી જ અમે ટાયર નખાવ્યું હતું ગયા મહિને. બીજું રાજુભાઈ કહેશે.
એમ જોવા જઈએ તો અત્યારે ભારતીય જનતા પાર્ટી જે સમજી લો કે દસ વર્ષથી આપણા કેન્દ્રમાં બેઠી છે. જેવા મોદી સાહેબને કેન્દ્રમાં એમણે સીએમ પીએમ બન્યા ત્યાર પછી સૌથી પહેલું કામ એમણે સરદાર સરોવરમાં ગેટ લગાવવાનું કામ કર્યું. એને લીધે આજની તારીખમાં ગરમીમાં ભાઈ એઝ એ કે સમરમાં પાણીમાં રાજસ્થાન સુધી તકલીફ નથી પડતી. એ મોટામાં મોટું કામ કર્યું અમારા ગુજરાત માટે. એના પછી જોવા જાય તો Chhotaudaepur જિલ્લા માટે હાલમાં જ ગયા બજેટમાં જ મેડિકલ કોલેજ પાસ કરી છે, એટલે મેડિકલ ક્ષેત્રે બી બહુ સારા કામ કર્યા છે. એના પછી આપણે આગળ જઈએ તો ધર્મમાં ગણીએ તો આજે મંદિર, તો સૌથી પહેલું નજીક મંદિર અમારું પાવાગઢનું છે. તો પાવાગઢમાં જે પાંચસો વર્ષથી ધજા નથી ચડતી તે સાહેબ મોદી સાહેબે ચડાઈ અને લોકોનું આસ્થાનું પ્રતીક છે. એવી રીતે દરેક મંદિરો આજે ટોપ બનાવ્યા છે.
પણ સ્વચ્છતા અભિયાનની વાતો કરીએ તો એનું તો ક્યાંક આપણને એ જોવા મળે છે કે સ્વચ્છતા અભિયાનને લઈને હજુ પણ સ્થાનિક લેવલે એટલું નથી જોવા મળતું.
નહીં, એમાં સ્વચ્છતા અભિયાનમાં શું છે કે આપણે એકલી ફક્ત આપણે તેની તેની આશા ના રાખીએ, આપણી પોતાની બી જવાબદારી છે કે આજે ડસ્ટબિન દરેક પંચાયતોમાં ડસ્ટબિન આપ્યા તો એ ડસ્ટબિનમાં કચરો નાખવાની આપણા નાગરિકોની ફરજ છે. એકલા એકલા અધિકારીઓ કશું નથી કરી શકવાના કે મોદી સરકાર બી નથી કરી શકવાના. આજે ઘણા વાર આપણે જોઈએ છે તો નાના છોકરાઓ બી કચરો નાખતા પહેલાં વિચાર કરે છે, એના ફાધરને કહે છે કે તમે જાહેરમાં રસ્તો ના નાખશો. એટલી તો પ્રગતિ થઈ જ છે એમ.
અચ્છા, આ તમારો સન છે કે કોણ છે?
નવા વોટર
વોટ કરવા જાઓ છો કે પહેલી વાર વોટ કરશો?
First time voting.
અચ્છા, તો ફર્સ્ટ ટાઈમ વોટ કરશો તો શું વિચારીને વોટ કરશો કે ભાઈ આજે જ્યારે આપણે કોઈ ઉમેદવારને પસંદ કરતા હોઈએ છીએ તો કોઈક મુદ્દાને ધ્યાનમાં રાખીને કરતા હોય છે?
અમે તો નરેન્દ્ર મોદી સાહેબને ધ્યાનમાં રાખીને કરું છું, કારણ કે એમનું જે છે ને એ બહુ સારું છે અને વિકાસ બી થયો છે એમના લીધે ભારતમાં બી.
અત્યારે ભણો છો તમે?
હા.
શેમાં ભણો છો?
Commerce, B BCom.
અભ્યાસને લઈને પૂછીએ તો કેવું છે? અભ્યાસને લઈને આપણે કોલેજ ઓકે છે? ટીચર્સને આ બધા આવે છે?
હા, ઓકે છે કોલેજ, પણ બોડેલીમાં ખાલી સાયન્સ કોલેજની કમી છે. કોમર્સ અને આર્ટ્સ કોલેજ તો છે જ, પણ એક જોડે જોડે સાયન્સ કોલેજ હોત ને તો સારું રહેતું.
અપડાઉન કરવું પડે છે કે પછી નજીકમાં જ?
નજીકમાં જ છે, બોડેલીમાં જ છે.
ચલો, શિક્ષણ લેવલે થોડું તો સારું છે, પણ આની સાથે સાથે આપણે જોઈએ તો વિકાસ સારો છે, રોડ રસ્તાની સમસ્યા છે. અચ્છા,
આ લોકો જ્યારે વિકાસની વાત કરે ત્યારે વિકાસ તો અહીંયા ખાલી કાગળ પર જ થયો છે. તમે આ જુઓ છો, ટ્રાફિકની સમસ્યા જુઓ, અહીં કાયદો વ્યવસ્થા જેવી કોઈ પરિસ્થિતિ નથી. પછી આ હમણાં આ ભાઈ કીધું એમ કે મેડિકલ ક્ષેત્રે તો મેડિકલમાં ઘણી હોસ્પિટલ છે, પણ ત્યાં ડૉક્ટરો નથી. પછી આ મધ્યસ્થાન બોડેલી આર્થિક હબ ગણવામાં આવે છે, તો એને પૂરતો આ રસ્તો છે, એક સિહોદનો પુલ છે, તે ગયા ચોમાસાની અંદર બેસી ગયો હતો, એને એક વર્ષ થઈ હજુ આ લોકો એક ડાયવર્ઝન હજુ બનાવી નહીં શક્યા. ખાલી વિકાસની વાતો કરે છે માત્ર કાગળ પર. હવે આ એ એ પ્રજા બધી જાણી ગઈ છે, આવનારી ઇલેક્શનની અંદર લોકો એમને જડબાતોડ જવાબ આપશે.
તો બોડેલીની જનતા જડબાતોડ જવાબ આપવા માટે તૈયાર છે. શું લાગે છે, જડબાતોડ જવાબ આપશે? શરમાઈ ગયા છે. ચલો આપણે આગળ જઈએ, આગળ પણ પૂછીએ કેટલા લોકોને. ખરેખર ગરમીમાં છે ને ઠંડક આપતો રસ છે. અને અહીંયા એક બેન બેઠા છે, આપણે પહેલા એમની સાથે વાત કરીએ. કેમ છો, મજામાં?
બસ મજામાં.
અહીંયા પ્રોપર બોલી બોડેલીના છો તમે?
હા, બોડેલીના જ.
ઇલેક્શનનું થોડું કવરેજ કરવા નીકળ્યા છે, એટલે સ્થાનિક સમસ્યા અમે લોકોને પૂછતા હતા. મહિલાઓ માટે કેવું છે?
ભાજપ ખોટે ખોટી વિકાસની ડીંગો મારે છે, પણ ભાજપના રાજમાં અત્યારે અહીંયા ગાડી મોદી સરકાર સત્યાવીસ વર્ષથી રાજ કરે છે. અત્યારે ત્રણ મહિના પહેલાં જ નારી શક્તિના બહુ એ કરે છે, નારી શક્તિ માટે અમે બહુ આગળ પડતા છે અને વિકાસમાં આગળ પડતા ભાજપ વાતો કરે છે. પણ ત્રણ મહિના પહેલાં આજે સામાન્ય છોકરી, સોળ વર્ષની છોકરી ભણવા જતી હતી ત્યારે નસવાડી તાલુકામાંથી એ છોકરી ચાલુ ટેમ્પામાંથી કૂદી ગઈ હતી, ત્યારે સુરક્ષા એની શું હતી? અને એક એકદમ ખરાબ વ્યક્તિ એને ટેમ્પામાંથી છેડખાની કરતા હતા, તો ચાલુ જ ટેમ્પામાંથી એ છોકરી કૂદી ગઈ અને હોસ્પિટલ એને લાવવી પડી હતી. વિકાસની ખોટી વાતો છે. છેવાડાના ગામડાઓમાં આજે પણ ઝોલીમાં પ્રેગ્નેન્ટ મહિલાઓને લાવે છે દવાખાનામાં, કોઈ ડૉક્ટરની સુવિધા નથી અને હોસ્પિટલમાં જાઓ તો ડૉક્ટરો મળતા નથી. એટલે નારી વિકાસની ખોટી ખોટી વાતો જ છે.
એટલે અંતરિયાળ ગામડામાં પ્રોબ્લેમ છે, બાકી સિટી એરિયામાં કેવો છે વિકાસ અત્યારે?
ના, અત્યારે માનો કે જ્યાં દસ ડૉક્ટરની જરૂર હોય ત્યાં ત્રણ જ ડૉક્ટર એપોઇન્ટમેન્ટ થયેલા હોય છે. એટલે એવું નથી કે સિટીમાં ડૉક્ટર પૂરેપૂરા મળે છે, ડૉક્ટરોની અભાવ બહુ જ છે હોસ્પિટલોમાં.
અચ્છા, એટલે નારી સુરક્ષાને લઈને અહીંયા પ્રશ્નો ખરા.
હા, સો ટકા ખરા.
આ સરકાર ખરેખર એમ સારી કામગીરી કરી છે. એક આ પહેલાં એવું હતું કે આપણા ભારત દેશનું હોય કોઈ નકશામાં નામ નહોતું. જ્યારે મોદી સરકાર આવી તો ખરેખર એમ એક આખા એમ વિશ્વમાં બતાવી દીધું કે કંઈક ભારત છે. પહેલું ભારતને કોઈ પૂછતું નહોતું મેડમ. હવે એવું લાગે છે કે ભારત એમ વિશ્વના દેશોમાં હવે મોસ્ટ welcome આવો, એ આ સરકાર આવ્યા પછી થયું છે. પહેલાં એવું કશું જ નહોતું, ભારતનું કોઈ પાનમાં નામ જ નહોતું. એટલે ખરેખર વિકાસ થયો છે.
તો પહેલાની સરકારમાં અને અત્યારની સરકારમાં શું આમ ફેર તમને શું લાગે છે?
મેડમ, આ સરકાર ખરેખર જેટલી એની પ્રશંસા કરે એટલી ઓછી છે.
અચ્છા, જી બિલકુલ. તો સરકારની જેટલી પ્રશંસા કરો એટલી ઓછી છે એવું કહી રહ્યા છે ને સાથે જ કેટલીક જગ્યાએ એવી વાતો સાંભળવા મળે છે કે યોજનાઓ છે એ પણ માત્ર કાગળ ઉપર છે, તેનો લાભ મળતો નથી. પરંતુ કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે આ યોજનાઓનો લાભ તેમના સુધી પહોંચ્યો છે. એ નલ સે જલ હોય કે પછી હેલ્થ કે આરોગ્યને લઈને કઈ યોજનાઓ હોય તો એ લોકો સુધી લાભ પહોંચ્યો છે. તો તમારા મનની વાત પણ કહી દો એ એ બહાને કે સરકારને કંઈ કહેવું હોય તો સરકાર તો કહે છે પોતાના મનની વાત, એક પ્રજાને શું કહેવું છે?
પ્રજાને શું કહેવાનું, સરકારની બાબતમાં જો સાચી વાત કરવામાં આવે તો કદાચ મને શોધીને મને ઠેકાણે પાડી દે, પણ ના છૂટકે થોડાક શબ્દોમાં એવું કહી શકાય કે ભલે મોદી સાહેબ સારા છે, પણ મોદી સાહેબના મૂકેલા અમુક માણસો જે કોંગ્રેસમાંથી ગયા અને કોંગ્રેસમાંથી ગયા પછી એ લોકો એમની આદતો છોડી નથી હજુ સુધી, અને ભ્રષ્ટાચાર ચાલે છે નાનાથી મોટા પાયે. કોઈ ઓફિસોમાં પણ રૂપિયા વગર કોઈ કામ કરતું નથી. હું ટ્રેઝરી ઓફિસમાં હમણાં જ જઈને આવ્યો અને બેંકમાં પણ જઈને આવ્યો. પેન્શનરોની જે તકલીફ છે હજુ સુધી આ સરકાર સાંભળી નથી.
નવી પેન્શન યોજના ચાલુ કરવી જોઈએ, જે એમનો હક છે, અંગ્રેજો વખતનો મૂકી ગયેલા, એ પણ એમણે ચાલુ નથી કરી, જે ખરેખર ચાલુ કરવા માટે મારી વિનંતી છે. પાણીની સગવડ માટે માગણી કરી, એ બીજેપીના જ કોઈક નેતા હતા રાજપીપળા બાજુના, તો કે સાલા તું એમ કે અમારે આમ બોલે છે કરીને એને નોકરીમાંથી કાઢી મૂક્યો, ટીચર છે. એટલે આવી જો પરિસ્થિતિ હોય તો હવે ભારત દેશમાં બીજું કંઈ નહીં, ક્રાંતિ લાવવાની જરૂર છે, તો જ સુધરશે.
તો આ વખતે શું લાગે છે કે ક્રાંતિ પ્રજા લાવશે કે પછી?
પ્રજા ક્રાંતિ લાવશે જ, કારણ કે આ એક બાજુ રૂપાલા સાહેબે બી બેન એવું આપ્યું છે દરબારોની વિરુદ્ધમાં, તો એ દરબારો બી હવે બરાબર રૂઠેલા છે અને ગુસ્સામાં પણ છે, બહેનોથી માંડીને તમામ. હું પોતે પણ દરબાર જ છું, એટલે અમે પણ આવેદનપત્રો બધા આપ્યા છે. ભલે તમે કાંઈ ના કરો પણ ખોટી ખોટી વાતો કરીને ભરમાવશો નહીં. આ અમારા વિસ્તારના આદિવાસી વિસ્તાર છે, એને કોઈ સુવિધા વધારાની મળતી નથી. દસ બોર મંજૂર કરેલા હોય એમાં ચાર બોર કરવામાં આવે, ત્રણસો ફૂટની બોરની જગ્યાએ ત્રીસ ફૂટનો બોર કરવામાં આવે, એવા કેટલા કિસ્સા છે.
છોટાઉદેપુરની આન બાન શાન અને ઓળખ ગણાતું આ રાજવી પેલેસ. એક સમય હતો કે જ્યારે રાજાઓનું શાસન હતું અને ત્યારે પ્રજા રાજાને પસંદ કરે ના કરે એ જોવાનું નહોતું, જેમ એટલે અત્યારે ઇલેક્શન થઈ રહ્યા છે એની વાત છે. પણ એ સમય એવો હતો કે જ્યારે રાજા પ્રજાની વચ્ચે જતા હતા અને પ્રજા કદાચ રાજાના દરબારમાં આવે ને પોતાની માંગણી કોઈ રાખે, પોતાના કોઈ પ્રશ્નોને રાખે તો એ રાખી શકતા હતા. એટલે પ્રજા રાજાના દરબારમાં આવી શકતી હતી, રાજા ખુદ પ્રજાની વચ્ચે જતા હતા અને એમના પ્રશ્નો સાંભળતા હતા, હલ થતા હતા. અત્યારે એ સમય છે કે કેટલાક નેતાઓ જ્યારે ચૂંટણીમાં ઊભા રહે છે, વચનોની લાહણી કરે છે, પ્રજાને આકર્ષવાનો પ્રયત્ન કરે છે. પ્રજા આ તમામ વાતો સાંભળે છે, પણ જનતા પણ શાણી છે. આનો જવાબ વોટ આપીને કરે છે. જો કે છોટાઉદેપુરની વાત કરીએ તો છોટાઉદેપુરમાં બંને તરફનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ એવું કહેવું છે કે સરકારની નીતિઓ અમારા સુધી પહોંચી છે, અમે એનો લાભ લઈ રહ્યા છે. બીજી તરફ એક સુર એવો પણ છે કે આ બધી યોજનાઓ, આ બધી વાતો માત્ર વાતોના વડા છે, યોજનાઓ માત્ર કાગળ ઉપર છે, જમીની સ્તર ઉપર કશું જ નથી અને અમારા સુધી કશું પહોંચતું નથી. આ બંને સુર છોટાઉદેપુરની જનતાથી આપણને સાંભળવા મળ્યા છે. પણ હવે એ જોવાનું રહેશે કે છોટા છોટાઉદેપુરની જનતા શું નિર્ણય કરે છે બે હજાર ચોવીસના આ લોકસભા ઇલેક્શનમાં. આ બેઠક ઉપર ભાજપ આવે છે કે કોંગ્રેસ, એ હવે આવનારો સમય કહેશે. રજૂઆતમાં બસ હવે મને વિદાય આપો. નમસ્કાર.
Presenting by Parul University, Vadodara, Gujarat. Co-presenting by Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.